અરવલ્લીના યુવા ખેડૂતોની સફળતાની કહાની. ભવ્ય ચૌધરી નામના યુવાને ખેડૂતે 7 વીઘામાં ડોલર ચણાની ખેતી કરી મેળવી સફળતા. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીને નાની ઉંમરના એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરીને ખેતીમાં સફળતા મેળવી છે. તેમણે 7 વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કરી સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું છે. ભવ્ય ચૌધરીની આ સફળતાને કહાની અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. ભવ્ય ચૌધરી એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ખેતીમાં ઝંપલાવવાનું નક્કી કર્યું છે. તેમણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવી ખેતી શરૂ કરી છે. તેમણે પોતાની 7 વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કર્યું છે. યોગ્ય સમયે ખાતર, સિંચાઈ અને નીંદણ જેવી બાબતોનું ધ્યાન રાખ્યું છે. તેમના અથાગ પ્રયત્નો અને મહેનતને કારણે તેમણે ડોલર ચણાનું સફળ ઉત્પાદન મેળવ્યું છે. ડોલર ચણા એક ભવ્ય પ્રકારનો કઠોળ પાક છે, જેનું ઉત્પાદન કરીને ખેડૂતો સારી આવક મેળવી શકે છે. ભવ્ય ચૌધરીએ ડોલર ચણાની ખેતીમાં સફળતા મેળવીને સાબિત કર્યું છે કે જો યોગ્ય આયોજન અને મહેનત કરવામાં આવે તો ખેતીમાં પણ સારી આવક મેળવી શકાય છે. તેમણે માત્ર ડોલર ચણાનું ઉત્પાદન જ નથી કર્યું, પરંતુ તેની યોગ્ય રીતે માર્કેટિંગ કરીને સારી કમાણી પણ કરી છે. ભવ્ય ચૌધરીની સફળતાની કહાની યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. તેમણે સાબિત કર્યું છે કે જો યુવા ખેડૂતો આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો તેઓ પણ ખેતીમાં સફળ થઈ શકે છે. ભવ્ય ચૌધરીએ પણ સાબિત કર્યું કે જો ખેતી એક માત્ર વ્યવસાય નથી, પરંતુ એક કળા છે. જો ખેડૂતોને પોતાની કળાને સમજે અને તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તો તેઓ ચોક્કસ સફળ થઈ શકે છે.
આપણા આ ખેતરમાં ચણા વાયેલા છે, પણ આ જે સાદા ચણા આવે એ ટાઈપના નથી, ડોલર ચણા છે, જે આપણે કાબુલી ચણા અથવા છોલે ચણા કહીએ છીએ એ છે. તો આનું બિયારણ અલગ, જે દેશી ચણા આવે એના કરતાંથી અલગ આવે છે, થોડું મોંઘું આવે છે, પણ આનો ઉપયોગ છોલે ચણા તરીકે આપણે કરતા હોઈએ છીએ. તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય એનો 1000 અથવા 1200 રૂપિયા ભાવ મળતો હોય છે, પણ આ ચણાનો 2000થી 2200 રૂપિયા કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરીએ તો 2000થી 2200 રૂપિયા મણનો ભાવ મળતો હોય છે. અને આ ટાઈપના નોર્મલ ચણા કરતાથી આનો પોપટો પણ મોટો થતો હોય છે અને લગભગ 28થી 30 મણનો વીઘા ઉતારો પણ આવતો હોય છે. તો નોર્મલ ચણા અથવા ઘઉં શિયાળામાં પાકવા આવીએ એના કરતાથી આ પાકમાં સારામાં સારો ફાયદો રહેશે. તો ખેડૂત મિત્રોને ભલામણ કે આ ચણા, ડોલર ચણાનો વાવેતર કરવું જોઈએ.
ભવ્યભાઈની સફળતા એ આપણા દેશના યુવા ખેડૂતો માટે એક નવી દિશા છે. તેઓએ સાબિત કર્યું કે ખેતીમાં પણ ઉજ્જવળ ભવિષ્ય છે. જો યુવા ખેડૂતો ભવ્ય ચૌધરી જેવા સફળ ખેડૂતો પાસેથી પ્રેરણા લે તો પણ ખેતીમાં સફળ થઈ શકે અને દેશમાં વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે. ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સફળ થઈ શકે. તેમણે સાબિત કર્યું છે કે ખેતી એ માત્ર એક વ્યવસાય નથી, પરંતુ એક કળા પણ છે. જો ખેડૂતો પોતાની કળાને સમજે અને તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તો તેઓ ચોક્કસ સફળ થઈ શકે છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.